સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, આ ગૌધામની જમીનની અંદર જે હોલ પડવાનું ચાલુ છે, આ જીએબી વાળાનું ટ્રેક્ટર છે જે થાંભલા ઊભા કરતા હોય. આ હોલ કરવાથી જે અમારી આ જમીન આખી આખી માટી પુરાણ કરેલી છે, એના કારણે જે અળસિયાને બહાર લાવવા માટે નીચે જમીનમાં, મૂળ જમીનમાંથી, એના માટે આ પ્રોસેસ આખી કરી રહ્યા છીએ. અને આના કારણે જમીનમાં પાણી ન ઉતરતું હોય તો પાણી પણ ઉતરે છે કમ્પ્લીટ. અને આખે આખું આ પૂરું થાય પછી એ તમને બતાવશું. અને ખાડો બતાવી ગયો ઊંડો. જો ખેડૂત મિત્રો, જે આપણે ટ્રેક્ટરથી ખાડા કર્યા હતા એની અંદર આપણે દેશી ખાતર ભરી અને કમ્પ્લીટ કરી દીધું છે. જે આપણું ગાયનું સાણ હોય, ભેંસનું નહીં ચાલે, ગાયનું સાણ નાખીને આખે આખો ખાડો ભરી દીધો છે. આની અંદર આપણે જે વરસાદનું પાણી છે, વરસાદનું પાણી બધું જમીનમાં ઉતરશે આના કારણે, અને અળસિયા છે બહાર આવશે. કારણ કે અમારી જમીન છે આખી માટી પુરાણ કરેલી છે 3-3 4-4 ફૂટ, તો એના કારણે અને ભરેલા ડમ્ફર ચલાવેલા છે, એટલે માટી આખી ચીકણી હતી, ખારાશવાળી હતી, એટલે આખે આખું પડ જામ થઈ ગયું છે. એટલે નીચેથી કઈ વસ્તુ બહાર પણ નથી આવવા દેતું અને પાણી ઉતરવાનો પણ પ્રશ્ન હતો. એના કારણે આ મેં કરી નાખ્યું, તો આના કારણે અળસિયા પણ બધા બહાર આવી જશે અને આખે આખી જમીન ખુલ્લી કરી નાખશે. એટલા માટે આ સિસ્ટમ કરી છે. તો આ કરવાથી જે આપણી જમીનની અંદર પાણી નથી, તળમાં પાણી નથી, કોઈ કૂવા હોય તેની અંદર પાણી નથી, જેટલું જમીનમાં પાણી ઉતરશે વરસાદનું એટલું આપણું તળ પણ સુધરશે અને પાણી પણ સુધરશે, અને જમીન જેટલી ખુલ્લી થાય એટલો આપણો પાક પણ સારો થશે. એના માટે આ કરેલું છે. તો કોઈ પણ ખેડૂત મિત્રને કરવું હોય તો એને એટલા માટે આઈડિયા આવે, કારણ કે આ થાંભલા ઊભા કરવા આવતા હોય, જે જીએબીના જે આ બધા થાંભલા ઊભા કરવા આવતા હોય એની પાસે ટ્રેક્ટર હોય, એ ટ્રેક્ટર ભાડે જ હોય છે એમને, તો એ ખાડા ઉપર પૈસા લેતા હોય છે. તો આપણે એ રીતે ગણતરી કરીને કરાવી નાખીએ. એક એકરની અંદર 40 ખાડા આપણે કરી નાખી તો આપણી જમીન એકદમ કમ્પ્લીટ થઈ જાય છે. અને આ કરવાથી પાણી ગમે એટલું જેને ન ઉતરતું હોય, પાણી ખાર હોય, એના માટે આ બેસ્ટ ઉપાય છે. તો આ ઉપાય આપણે કરતા પણ રહી અને આપણી ખેતીને સુધારતા પણ રહી અને આગળ વધતા રહી. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.